ઉપલેટા મોજનદીના ચેકડેમમાં ત્રણયુવાનો પાણીમાં ડૂબતા હોવાની તાલુકા કંટ્રોલ રૂમને જાણ થતાં તાત્કાલિક તમામ સરકારી ટીમો NDRF રેસ્ક્યુ ટીમ સાથે રહી યુવાનને બચાવી લેવામાં આવ્યો. અંતે જાણવા મળ્યું કે તાલુકા વહીવટી તંત્ર દ્વારા સમગ્ર ઘટનાની મોકડ્રીલ યોજવામાં આવી હતી. રાજકોટ જિલ્લા કલેક્ટર તેમજ પ્રાંત અધિકારી ધોરાજીના માર્ગદર્શનને લઈ ઉપલેટા મામલતદાર તથા ઉપલેટા તાલુકા વહીવટીતંત્ર દ્વારા ચોમાસાની ઋતુને ધ્યાને લઈ મોજનદીના ચેકડેમ ખાતે પાણીના પ્રવાહની બચાવ કામગીરીને ધ્યાને લઈ મોકડ્રીલ યોજવામાં આવી હતી. જેમાં હાલ ચોમાસાની ઋતુ શરૂ હોય ત્યારે અતિવૃષ્ટિ કે બાઢ અથવા કોઈ કુદરતી આફતોને લઈ આગોતરી બચાવ કામગીરી પહોંચી વળવા N D R F team, medical team, police વિભાગ, વિવિધ રેસ્ક્યુ ટીમો સહિત ડીપ ડાઇવિંગ ટીમની મદદથી મોજ નદી પરના ચેકડેમમાં યુવાનોને ડૂબતા બચાવની કામગીરી સહિત મેડિકલ સારવાર સહિતની મોકડ્રીલ યોજવામાં આવી રહી હતી. આ સમગ્ર મોકડ્રીલમાં ઉપલેટા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ઉપલેટા પોલીસ ટીમ, આરોગ્ય વિભાગ, નગરપાલિકા ટીમ સહિત એનડીઆરએફ ટીમ સહિતના વિવિધ રેસ્ક્યુ તંત્ર હાજર રહ્યા હતા.
मैं inspector Vipin Kumar, rescue team commander, जो कि Shri Surendra Singh commandant zero six battalion राष्ट्रीय आपदा मोचन बल बड़ोदरा के नेतृत्व में कार्यरत है। जैसे कि हमारी टीम को यहाँ प्री मानसून डिप्लॉयमेंट के लिए तैनात किया गया है। जैसे कि मानसून की बात करें या आपदाओं के बारे में के बारे में बात करें तो आपदा दो प्रकार की होती है, एक प्राकृतिक आपदा, एक मानव निर्मित आपदा। प्राकृतिक आपदा में जैसे बाढ़ है, भूकंप है, साइक्लोन है इत्यादि आपदाएं होती हैं। इन सभी आपदाओं से निपटने के लिए हमारी टीम को उपलेटा तहसील जिला राजकोट में तैनात कर रखा है। जैसे कि आज हमें उपलेटा मामलादार द्वारा सूचित किया गया कि आपको मॉक एक्सरसाइज बाढ़ के ऊपर करना है। इस दौरान हमारी टीम मौज नदी पर फ्लड एक्सरसाइज का आयोजन करती है, जिसमें तीन विक्टिम का हमने रेस्क्यू किया, जिसके द्वारा उन विक्टिम को एम्बुलेंस के माध्यम से हॉस्पिटल में रेफर कर दिया गया है। और यदि इसी प्रकार की कोई यदि आपदा आती है तो हमारी टीम उन सभी आपदाओं से निपटने के लिए तैयार है।
હાલ ચોમાસાની સિઝન ચાલુ છે ત્યારે ઉપલેટા શહેરમાં સોમનાથ મહાદેવ મંદિર નજીક ચેકડેમમાં ત્રણ વ્યક્તિઓ ડૂબી હોવાની મોકડ્રીલ કરવામાં આવી. આ જાણ તાલુકા કંટ્રોલ રૂમમાં થતાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ઉપલેટામાં ડિપ્લોય એનડીઆરએફની ટીમના ઇન્સ્પેક્ટર વિપિન કુમારજીને જાણ કરવામાં આવી. સ્થાનિક નગરપાલિકાની ફાયર સર્વિસ, પોલીસ, આરોગ્ય સેવા તમામને જાણ કરી. નિયત સમયમાં તાત્કાલિક તમામ લોકો અહીંયા પહોંચી ગયા અને એનડીઆરએફ દ્વારા પોતાની બોટ અને તરવૈયાઓ સાથે નદીના પટમાં જઈ અને આ લોકોને બચાવવાની મોકડ્રીલ કરવામાં આવી. આ મોકડ્રીલ દરમિયાન પાણીની અંદર કોઈ ફસાઈ ગયું છે એવો સીન ક્રિએટ કરવામાં આવ્યો અને ડીપ ડાઈવર દ્વારા ઓક્સિજનના સિલિન્ડરને માસ્ક સાથે એણે નદીના તળિયે જઈ અને વ્યક્તિને શોધી બહાર લાવેલ છે. આ મોકડ્રીલ દરમિયાન નગરજનો પણ હાજર હતા. આવી પરિસ્થિતિમાં જ્યારે કોઈ વ્યક્તિને પાણીમાંથી બહાર લાવીએ પછી તાત્કાલિક એને શું ને કેવી રીતે સારવાર આપવી તેની સમજ પણ એનડીઆરએફની ટીમ દ્વારા આપવામાં આવી. આપણે હાલ વર્ષા ઋતુની સિઝન છે. આપણા વિસ્તારમાંથી મોજ, વેણુ અને ભાદર એવી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે, ડેમ પણ આવેલા છે. તો વરસાદની સિઝનમાં આપણે સૌ નદી કાંઠાથી દૂર રહીએ અને જરૂરી સાવચેતી રાખીએ એવી આ તકે હું સૌ નાગરિકોને અપીલ કરું છું.
રિપોર્ટર ઇમરાન સરાઉદી, ઉપલેટા.